નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/7/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું તેની વાત કરીએ. મિત્રો, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોને મેઘરાજા રીતસરના ગમરોળી નાખ્યા હતા. મિત્રો, સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું હતું. સતત ચોથા દિવસે થયેલા અતિભારે વરસાદમાં ઉપલેટાના લાડ ગામમાં 3 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો દ્વારકાના કલ્યાણપુરમાં 4 કલાકમાં 10.5 ઇંચથી વધુ વરસાદ મળીને સાંજ સુધીમાં 11 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો માણાવદરમાં પણ 9.21 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો અને ભારે તારાજી જોવા મળી હતી. મિત્રો, આ ઉપરાંત સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં 5 ઇંચથી લઈને વધુ વરસાદ પણ નોંધાયો હતો અને જળ પ્રલય જેવી સ્થિતિ જોવા મળી હતી. ત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં પણ 4થી લઈને 6 ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલો છે. મિત્રો, સોમવારે સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધીમાં 151 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં પલસાણામાં 162 mm, વિસાવદરમાં 149, બારડોલીમાં 147, દ્વારકા અને માળિયા હાટીનામાં 135 mm જેટલો વરસાદ નોંધાયો હતો. તો ઉપલેટામાં 134, કામરેજમાં 131, ગીર ગઢડામાં 120, તો કપરાડામાં 115 mm જેટલો વરસાદ નોંધાયો હતો. તો વાપીના વિસ્તારોમાં 114, જૂનાગઢ અને માંડવી સુરતમાં 107 mm જેટલો વરસાદ નોંધાયો હતો. તો કુતિયાણા અને ઉમરગામમાં 101, વંથલીમાં 97, ઉમરપાડામાં 95, ચીખલીમાં 86 અને રાણાવાવમાં 84 mm જેટલો વરસાદ નોંધાયો હતો. તો કેશોદમાં 81, અંકલેશ્વરમાં 79 અને ધરમપુરમાં 75 મીમી જેટલો વરસાદ નોંધાયો હતો. મિત્રો, ભારે વરસાદને પગલે દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે પાણી ભરાઈ જવાને કારણે બંધ થઈ ગયો હતો. જ્યારે સુરત જિલ્લામાં 48 રસ્તા બંધ થયાના સમાચાર મળ્યા છે.
દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં મેઘરાજા જાણે વિફર્યા હોય તેમ સવારે 8થી લઈને બપોરે 12 વાગ્યા સુધીમાં 10.26 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. મિત્રો, ધોધમાર વરસાદ થતાં ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. એ પછી પણ વરસાદની સાવ મંદ પડી ન હતી અને સાંજ સુધીમાં 11.6 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. કલ્યાણપુર તાલુકાના રાવલ ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. કલ્યાણપુર તાલુકાના કેરડી ગામે 4 વ્યક્તિ અને ટંકારિયા ગામે 4 વ્યક્તિને તંત્ર દ્વારા રેસ્ક્યુ મારફતે બચાવી લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાનેલી ગામે ભયાવહ પાણીમાં ફસાઈ ગયેલા 3 ગ્રામજનોને જિલ્લા કલેક્ટર જીટી પાંડ્યાના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્ર તેમજ ફાયર વિભાગ દ્વારા એરફોર્સની મદદ લઈને હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ ઓપરેશન કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. પાનેલી ગામે ત્રણેક રેસ્ક્યુ કરવામાં આવેલા લોકોને તેમના પરિવારને સોંપવામાં આવ્યા હતા તથા એરફોર્સ ખાતે પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી. કલ્યાણપુર પંથકમાં વરસાદની વિકટ પરિસ્થિતિમાં એનડીઆરએફની ટીમને પણ એરફોર્સની સેવા અનિવાર્ય બની ગઈ હતી. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ લખપત, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, લખપત, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળવાનું છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, આ બાજુ શાપર વેરાવળના વિસ્તારો, રાજકોટના છૂટાછવાયા વિસ્તારો, ધ્રોલ, સાવડી, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, મોરબીના વિસ્તારો, માલીવાના છૂટાછવાયા વિસ્તારો, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારો, અંબાજી, ડીસા અને ભાટસણના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, તો હિંમતનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, અમદાવાદના અમુક વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, પીપલોદ, ગોધરા અને દાહોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, તો આ ઉપરાંત ડાકોરના વિસ્તારો, બાલાસિનોર, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, બોડેલી, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારોમાં, આ ઉપરાંત વ્યારાના વિસ્તારો, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો કપરાડા, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારો, બીલીમોરા, વાંસદાના વિસ્તારો, નવસારી, બારડોલી અને સુરતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 27, ભડલીના વિસ્તારોમાં 28, નલિયાના વિસ્તારોમાં 35, તો માંડવીના વિસ્તારોમાં 36 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 39 અને રાપરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 32, સલાયાના વિસ્તારોમાં 33, દેવભૂમિ દ્વારકામાં 40, ભાણવડના વિસ્તારોમાં 24, તો પોરબંદરના વિસ્તારોમાં 33 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 22, વેરાવળના વિસ્તારોમાં 35, ઉનાના વિસ્તારોમાં 34, તો મહુવાના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 25, ભાવનગરના વિસ્તારોમાં 25, તો અમરેલીના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ગોંડલના વિસ્તારોમાં 23, જસદણના વિસ્તારોમાં 26, બોટાદના વિસ્તારોમાં 26, તો રાજકોટના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 31, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 25, મોરબીના વિસ્તારોમાં 32, તો કુડાના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 19, મહેસાણાના વિસ્તારોમાં 16, હિંમતનગરના વિસ્તારોમાં 15, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 21, નડિયાદના વિસ્તારોમાં 15, લુણાવાડાના વિસ્તારોમાં 18, તો ગોધરાના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, ખંભાતના વિસ્તારોમાં 21, વડોદરાના વિસ્તારોમાં 18, બોડેલીના વિસ્તારોમાં 19, તો આમોદના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 29, વ્યારાના વિસ્તારોમાં 26, આહવાના વિસ્તારોમાં 23, તો વલસાડના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આજના દિવસ બાદ આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાવાનો છે. મિત્રો આજે 23 તારીખ છે, ત્યારે આજે ગુજરાતના વિસ્તારોમાં કોઈક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો કોઈક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. પરંતુ આગામી તારીખો એટલે કે 24, 25, 26 અને 27માં વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળવાનો છે. પરંતુ ત્યારબાદ 28 તારીખે ફરી એકવાર ગુજરાતના અનેક વિસ્તારોને મેઘરાજા ગમરોળી શકે છે. મિત્રો 28 તારીખે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. મિત્રો સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો 28 તારીખે કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલીના અમુક વિસ્તારો, ગાંધીધામ, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, તો પોરબંદરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો ત્યારબાદ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખરશેલિયાના વિસ્તારો, આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, તુલસીશ્યામના વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સોનગઢ, ભાવનગરના વિસ્તારો, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો આ બાજુ બાબરા, જસદણના વિસ્તારો, જેતપુરના વિસ્તારો, ગોંડલના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો આ વિસ્તારોમાં પણ મેઘરાજા રીતસરના ગમરોળી શકે છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં થાન, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, જેતપુરના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, પાટસણના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારો, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડના વિસ્તારો, લુણાવાડા, ઝાલોદ, દાહોદના વિસ્તારો, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, તો બોરસદ અને તારાપુર, આણંદ, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પણ નોંધાવાનો છે. તો આ બાજુ બોડેલી, ડભોઈ, કરજણ અને જંબુસરના વિસ્તારો, આ ઉપરાંત શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોશી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 26 કિમીની ઝડપે, તો નલિયાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 32, ગાંધીધામના વિસ્તારોમાં 28, તો રાપરના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 28, સલાયાના વિસ્તારોમાં 28, દેવભૂમિ દ્વારકામાં 39, તો ભાણવડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો પોરબંદરના વિસ્તારોમાં 32, જૂનાગઢના વિસ્તારોમાં 19, વેરાવળના વિસ્તારોમાં 33, તો ઉનાના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 26, અલંગના વિસ્તારોમાં 27, ભાવનગરના વિસ્તારોમાં 27, તો અમરેલીના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 17, જસદણના વિસ્તારોમાં 21, બોટાદના વિસ્તારોમાં 26, તો રાજકોટના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 17, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 19, મોરબીના વિસ્તારોમાં 18, તો કુડાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 3, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 9, તો આ બાજુ હિંમતનગરના વિસ્તારોમાં 9 અને મહેસાણાના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 14, નડિયાદના વિસ્તારોમાં 20, ગોધરાના વિસ્તારોમાં 20, લુણાવાડાના વિસ્તારોમાં 17, તો દાહોદના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 29, વડોદરાના વિસ્તારોમાં 23, બોડેલીના વિસ્તારોમાં 21, તો આમોદના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 26, ભરૂચના વિસ્તારોમાં 29, તો સુરતના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વ્યારાના વિસ્તારોમાં 27, આહવાના વિસ્તારોમાં 24, તો વલસાડના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.